ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માન હિરાજી ઠાકોર. રાષ્ટ્રીય પિછડા વર્ગ મોરચાના ભારત મુક્તિ મોરચા દ્વારા 1/7/2025ના રાષ્ટ્રીય અધ્યક્ષ માન વામન મિશ્રામાં સાહેબ દ્વારા તેમજ રાષ્ટ્રીય પિછડા વર્ગ મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ માન ચૌધરી વિકાસ પટેલના આહવાન પર ભારત બંધના એલાનનો મુદ્દાઓ: ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો, ઓબીસીની જાતિ આધારિત વસ્તી ગણતરી કરો, બધી જાતિઓની ગણતરી કરો, ખાનગીકરણ બંધ કરો, નવી શિક્ષણ નીતિ રદ કરો, મહાબુદ્ધિ મહાવિહાર મુક્ત કરો, મહાપુરુષોના અપમાનના વિરોધમાં નવો વકફ કાયદો રદ કરો.
જય મૂળ નિવાસી સાથીઓ, હું ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય હિરાજી ઠાકોર, રાષ્ટ્રીય પિછડા વર્ગ મોરચા. હવે ભારત મુક્તિ મોરચા દ્વારા 1/7/2025ના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય વામન મેશ્રામ સાહેબ દ્વારા તેમજ રાષ્ટ્રીય પિછડા વર્ગ મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય ચૌધરી વિકાસ પટેલના આહવાન પર ભારત બંધના એલાન કરેલો છે. હવે જે આપણા ઓબીસીમાં અન્યાય થઈ રહ્યો છે એ માટે જે વિકાસ પટેલ સાહેબ અને વામન મેશ્રામ સાહેબ લડત લડી રહ્યા છે એમાં સાથ સહકાર આપવો અને જે આપણે આ પહેલી તારીખે 1/7/2025ના રોજ આપણે જે ભારત બંધનું એલાન કરેલું છે એમાં સાથ સહકાર આપજો સાથીઓ. અને હું પણ મોટી સંખ્યામાં જોડાવાનો છું. અમારો જે નેતૃત્વ છે, અમારો એક લડત લડી રહ્યા છીએ, અમારો એક વામન મેશ્રામ સાહેબને અમારો જાહેર ટેકો કરીએ છીએ અને વામન મેશ્રામ સાથે હર હંમેશા અમે ઊભા રહીશું અને આ લડતને અમારી આગળ વધારીશું. જ્યાં સુધી અમારી લડત લડવાની થશે ત્યાં સુધી અમે લડીશું. હવે આ મુદ્દાઓ છે કે ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો, ઓબીસીની જાતિ આધારિત વસ્તી ગણતરી કરો, બધી જાતિઓની ગણતરી કરો, ખાનગીકરણ બંધ કરો, નવી શિક્ષણ નીતિ રદ કરો, મહાબુદ્ધ વિહાર મુક્ત કરો, મહાપુરુષોના અપમાનના વિરોધમાં નવો વક્ફ કાયદો રદ કરો. આ જે તે મુદ્દાઓ છે, આ મુદ્દાઓને અમે એક વામન મેશ્રામ સાહેબ લડત લડી રહ્યા છીએ એટલે ભારત બંધનો એલાન કરેલો છે. સંપૂર્ણપણે સમર્થન છે સાથીઓ. જય મૂળ નિવાસી.